માં ધ્યાન ધરો તો નવે નવ પછી એમાં વળે છે, ત્યાં સુધી નડે અને સુરતા શબ્દની હારે ભળી જાય, પછી નવે નવ ઇન્દ્રિય તમને મદદ કરે છે. આજ એને બંધન થાય અને મોક્ષ મળે. મર્યા હમાસાર કઈ આવ્યા નથી. એટલે સદગુરુ મળી જાય તમને મંત્ર અને જીવતા તમને મોક્ષ મળી જાય છે. મોક્ષ પણ નથી. પંથ તો અહીંથી આમ જવું છે, મારે આમ જવું છે, એ પંથ છે. પણ તમને જે ભગવાનને માતાજીને ગોતો છે એ ઘરમાં બતાવી દે એટલે પંથ તમારા નથી. છે નહીં, છે ધર્મ બાંધવા, એમાં ગળી જાય. આ વેદબારી વસ્તુ નહીં મળે. એજી ગુરુ મારા મહામંત્રનો એજી મોટો રે મહિમા, એ વખાણું બ્રહ્મના ભેદથી રે. એજી ગુરુ મારા મહામંત્રનો મોટો રે મહિમા, એ વખાણું બ્રહ્મના ભેદથી રે. એના ઋષિ મુનિ જપતા રે જા, એ હરિ નોતા શારે વેદ મારે.
એજી ગુરુ મારા ગુરુજી, આ અસલ જુગનો નોતો રે આરાધ, આ અસલ જુગનો નોતો રે આધાર. એ પચાસ કરોડમાં પાણી રે, એ તેદી નિરંજન હતા નિરાધાર, એ એમાંથી શક્તિ દર્શાણી રે. ગુરુ મારા મહામંત્રનો મોટો રે મહિમા, એ વખાણો બ્રહ્મના વેદથી રે. એ એના ઋષિ મુનિ જપતા રે જા, એ હરિ નોતા શ્યારે વેદમાં, એ હરિ નોતા શ્યારે વેદમાં. માર્કંડ ઋષિ આવું કહી ગયા આપણને કે અસલ જુગનો જ્યારે નહોતો આધાર, ત્યારે પચાસય કરોડમાં પાણી, ત્યારે નિરંજન હતા નિરાકાર, એમાંથી શક્તિ દર્શાણી. કોઈ કહે શિવ મોટા, કોઈ કહે શક્તિ મોટી, પણ આ કોઈ નહોતા ત્યારે આ નિરંજન નિરાકાર હતા. આ જગત હતું તોય છે અને નહોતું ત્યારે છે. આ નિરંજન નિરાકારમાંથી એક શક્તિ દર્શાણી. શક્તિએ પછી ત્રણ પુરુષને પ્રગટ કર્યા, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ.
મા શક્તિ કહે કે આપણે રચના કરવી છે, ધરણીના ધર્મ બાંધવા છે. એટલે વિષ્ણુ ભગવાનને કે તમે મારી સાથે લગ્ન કરો. મા શક્તિ કહે છે. ત્યારે વિષ્ણુ ભગવાન કે તમે તો અમારા માં કહેવાઓ, તમે અમને પ્રગટ કર્યા, હું લગ્ન ન કરી શકું.